આજે આપણે શીખીશું પોઈન્ટ વાળી સંખ્યાનો ભાગાકાર અથવા ગુણાકાર કેવી રીતે કરવો. 0.3 ભાગ્યા 2 એટલે કે છેદમાં આપેલા છે. યાદ શું રાખવાનું? પહેલા આપણે જે પોઈન્ટ છે એ દૂર કરી દઈએ. પોઈન્ટની જમણી બાજુ અહીંયા અંક કેટલો છે ખાલી, આવી રીતે લખાય 0 3, છેદની અંદર 2 તો છે, અંશમાં પોઈન્ટની જમણી બાજુ અંક જોવાના, એક અંક છે અંશમાં, તો છેદની અંદર ગુણાકાર કરવાનો 10 વડે. આવું થઈ જો આનું 0 3 બોલો અથવા 3 બોલો તો 3ના છેદમાં 20 શું થશે? આજે અપૂર્ણાંક છે એનો જવાબ. 3ના છેદમાં 0.2 આપેલા છે, અહીં પહેલા લખી દો 3. હવે છેદની અંદર 0 2 લખો અથવા 2 લખો, બંને સેમ જ થશે. પોઈન્ટની જમણી બાજુ આપણે જોવાનું, એક અંક છે છેદમાં, અંશમાં ગુણાકાર થશે 10 વડે. જો અહીંયા 2 ગુણ્યા 5 10 થાય છે, 5 ગુણ્યા 3 15, શું થશે? આજે અપૂર્ણાંક છે એનો જવાબ. 4ના છેદમાં 0.04 છે, પહેલા અહીંયા 4 લખી દો, છેદની અંદર 0.04 4 જ લખાશે. પોઈન્ટની જમણી બાજુ 2 અંક છે છેદમાં, તો શું યાદ રાખવાનું? છેદમાં છે તો અંશની અંદર ગુણાકાર કરવાનો 100 વડે. 4 4 અહીંયા ઉડી જશે, બાકી શું રહેશે? 100. 100 થયો આનો જવાબ. આના માટે તમે જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. તમારા મિત્રો સાથે શેર કરો કે જેને આવી રીતે ગણિત શીખવું છે.